એ શું ભજન હતા, શું ભજન હતા. હવા ચારે પડી છે ને એ જ કઈ ખબર ના પડી. પણ શું કરવાનું, ભજનમાં એવો રંગ જમ્યો, એવો રંગ જમ્યો તે હવાર પડી ગઈ ખબર ના રહી. પણ પછી હવારમાં મેં મને એવો આગ્રહ કર્યો, એવો આગ્રહ કર્યો ને પ્રસાદ બહુ ખવડાવી દીધો. હે શું દાળ ભાત હતા, શું લાડવા હતા, ઓહો મજા પડી જાય. અને મેં મને આગ્રહ કર્યો એટલે ખાવું પડ્યું. પણ મારો ભજનમાં સુરે એવો હે ને એટલે ખવડાવ્યું હરખાઈનું. પણ શું કરવું હવે, ખવાય વધારે ગયું ને આ તડકો તો જો પડે. ના ના, પણ ભગવાન હે ને અમે ભગતની પરીક્ષા હારી કરે એટલે તડકો તો કર્યો હે. પણ હવે શું કરું, પાણી પીવા જવું તો હે, પાણી ચોથી અત્યારમાં આવો વગડામાં ગોતવું, શું કરવું હવે પાણી. ઓહ તારી ઓલી બાજુ ઘર દેખાય એ બાજુ જવા દે મને. હા ગરમી ગરમી ગરમી, આમાં પાણી હોય તો મજા આવે. ઓહો અડધું ભર્યું હે, મળી ગયું પાણી. રામ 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 રામ. એ પ્રભુ પ્રભુ પ્રભુ.
વાહ તારી, એ હું કરે તું? એ આ પોણી ચમ બગાડ તું? હે પોણી ચમ બગાડ તું?
અરે પાણી તો બગાડું હું હું જો તો ભજનામાં.
હે એટલે ભજન મારા હાથે તું જાય છે
અરે તમારે હાથું નહીં જાતો, પણ ભજનામાંથી આવ્યો તો આ ગરમી આવી હતી, મેં કીધું હે ને આ ગામમાં પાણી બોણી પીવું, મોઢું મોઢું ધોવું.
એટલે પાણી પીવું હોય ને તો તે મને કીધું હોય ને તો તને પાણી ભરીને આલો. આ પાણી પીવાનું તું બગાડ તો મોઢું ધોવે ને તારે.
અરે મૂર્ખા, પાણી ની તો માણસ પ્રભુ બંધાવે પ્રભુ હવે,
આ તો જ્યાં પડવું બંધાય ને તો એ જઈને પાણી પીવું. આ પાણી પીવું હોય ને તો ચકલાઈ વિચાર કરે કઈ પાણી પીવું કે ના પીવું.
એટલે તો હે ને પાણી ની પ્રભુ બંધાવે તો આવી સેવા તો પાણી ની તો કરતી રહેવી પડે મૂર્ખા.
એટલે સેવા તો તું મને પાછું ઉપરથી મૂર્ખો કે અલ્યા કહું તું અહીં જતો ને તું હે કોને?
હું બહારનો માણસ, હું અહીં ભજનમાં આવ્યો તો એટલે અહીંથી હેડતો તો એટલે હોય,
તું બહાર નો માણસ એટલે તું આ પાણી બગાડ બગાડ કોઈ પાણી બગાડી નહીં આખા ગામમાં મારું.
એટલે હું એ બાર ગામમાં હું ને એટલે બાકી હે ને હું જેવો તેવો માણસ નથી હોય.
અલ્યા તું અહીં જા ને એટલે મારું થોડું કામ હે તને બહુ જરૂરી કામ હે એટલે.
અલ્યા એ મૂર્ખા, તારો લેબડો ભરી જા, લેબડો હોય ધ્યાન રાખજે આ પાણી.
અલ્યા તું જાને અહીં
અને તે ખેતરમાં વાયુ ની બધી ભરી જાહે
બગડી ઉભો રહે તું રે.
તારો લેબડો પડો
હમ હરખે ખાવા દેતી નહીં ખાવા. એક તો એક ટોણી બપોરે ખાવા હરખે હાલતી નહીં. હાર હવે ચૂપ થઈ જાય હવે. અને આ જો હું છેતરે જઉં હું પાહો હું એ અને હા તારે આ જો ને ઢોળો બગલો આવે. હા ખરા બપોરે. ઓ મહેમાન આવો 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 આવો. મહેમાન તમે ખરા બપોરે?
ઓય
હા બેહો મહેમાન બેહો, ચેટલા દાડા પૈસા બેહો બેહો તમે બેહો બેહો. હું એક જ મિનિટ પાણી ભરીને આવું, તમે ઓય બેસજો.
પાણી હાથું સુન તો માથાકૂટ થઈ છે, પણ શું કરવું?
મહેમાન મહેમાન ખાઈ લીધું કે નહીં મને ઈ કહો પેલા.
કઈ તો આવ્યો હું હું
પણ તમે મોઢું કેમ ફૂલાયું હે? હે શું થયું મને કહો? હે શું થયું મહેમાન?
તમારા ગામમાં આવતા પેલ માથાકૂટ થઈ ગઈ છે.
તારી શું હશે લે માથાકૂટ કરવા વાળો? મારા મહેમાનને કોને બોલ્યો મને કહો ખાલી એનું નામ દો.
આ તમે પાણી ભરી લાયા, પાણી હતું જ મારે માથાકૂટ થઈ.
શું હશે મને ખાલી કો એનું નામ દો. આ તો કાપી નાખું એને ઉભો ઉભો ફાડું જુઓ.
એટલે આ તમારા ગામમાં આવતા પેલું જ ઘર નહીં ધાબા વાળું, બારે સીડી હે ને બારે ટ્રેક્ટર પડ્યા હે. ઈ
તારી પેલું ઘર એમ?
હોય
પેલું ઘર તો પેલું ઘર તો હે ને ગફુરભાઈ ગફુરભાઈ.
તે ઈ જી હોય એનું મને શું ખબર કુનું હોય ને કુનું નહીં ઘર.
એટલે ગફુરભાઈ કેવા મોણા તમને ખબર છે?
ભલે ને ગમે હોય, મારે શું હે?
તમે એ માથાકૂટ કરીને આવ્યા હો, આખા ગામમાં એનું કોઈ નામ નહીં લેતું, કૂતરું નામ નહીં લેતું. અહીંયા
હોય એ તો એને કીધું કે ચકલું પાણી પીવા અહીંયા નહીં જાતું.
તમે હે ને સિંહના મોઢા માથ નાખી દીધો. હવે તમને હવે હે ને કોઈ ના બચાય કરે. હવે હે ને ભૂલા ભાઈ સાચી વાત કરું, એના સામે હું તો કઈ નહીં કરી કરું, પણ
શું એટલે તમે નહીં જોયો એમ ને કઈ ઉપરાણું નહીં તમારા હગાનું એમ ને?
હગા એમ વાત નહીં, પણ હું કઈ નહીં કરી કરું, તમે મારી વેદના સમજો. એટલે એના માટે એક મોણા હે ખાલી એને રોકવા વાળો.
એ હોય એમ?
હું એ મોણાને તમે હોય બેહી રહો તે જાતા નહીં, હું એક જ મિનિટમાં આવ્યો, બરોબર?
એટલે મારો હકોઈ માઈક આંગલી ને હર્યો કશું નહીં બોલાય આવો જો.
હું માઇક આંગળી નહીં, પણ આ તો થોડું મારી વેદના સમજુ એમ.
એ બધું સમજુ હું સમજુ.
તમે એક જ મિનિટ ઉભા રહો, હું અમને જે મોણને બોલે ને ત્યાં બધું સોલ્યુશન હીરો કરીને આવશે. હું તમે ના કરવાનું કર્યું હોય પણ હાગા તમને માર ખાધા તો નહીં જવા દઉં. શું તમે દૂરબીનથી જુઓ મને કહ્યું પેલા?
એટલે ભાઈ અમે છે ને, અમે જો રેત એક ટ્રેક્ટર ને ખાઈએ અને આ તને બીજો માર સણવાનું કરવું છે, એટલે મેં કીધું અહીં કઈ શું ડિઝાઇન મેલું થાય,
હા હા બરોબર. એટલે મોટી ભાઈ તમે સ્લેપે ભર નાખ્યું એટલે ઉપર બીજું મકાન કરવું એમ?
બીજું બીજું બનાવવું છે.
એટલે હવે પ્રગતિના પંથે જાવ એમ કોને મને?
હા, પ્રતિના પંચે
ના ના હાચું હાચું, પણ મોટી ભાઈ એક ડખો છું.
જમ વરી પાછો તમે ત્યાં ડખો ઊભો કરીને નાખો.
મારા ઘરે આયા મહેમાન,
હા, તે મહેમાન આવ્યા હોય તો સારું સારું બનાવી દો ખાવાનું, ખવડાવો. મહેમાન
એ મહેમાન મેટર કરીને આયા.
મેટર કરીને આવ્યા હે?
હું એટલે તમારે એને સુલઝાવવાની છે મેટરને,
ઓ અરે મેટરને આમ સુધારવી તો મારું કામ એમ.
એટલે જ હું તમારી પાસે આવ્યો. હું એ કેમ કે તમારું મગજ એટલે કાર્ડ ખાઈ લું.
હે, એ તો વાત છે.
કારણ હેડો તમે જલ્દી અહીંયા જઈને વાત કરવા.
હાણ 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 બીજી ફી હા
હેડો
હગો જ્યાં નહીં રહ્યા હજી આયા નહીં હોય કણ બેહાડી બેહાડી એક તો મારા મૂળું થાય છે ને.
અહીં હું હું
આ આ મહેમાન એમ. આવો, રામ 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 રામ.
આવો રામ રામ.
જમશે કહો સારું ને?
હારું તો હાલ નહીં કશું હે.
હા, પણ મોતી ભાઈ તમારે કરવાનું એ કરો ને, તમારે જઈએ કે પૂછવાનું આવે જલ્દી નો
હા મહેમાન, અમારે આ કહેતા હતા ભાઈ કે તમે મેટલ કરીને આવ્યા છે.
હા
આના છે જીઓ, તમે તાર ગામમાં નામ લ્યો
એટલે મેટર તો થઈ ગઈ હે.
ના, જીઓ હતો જીઓ ઈ કહો તમે
તમારા જ ગામમાં આવતા પેલું જ ઘર ને.
કોનું નથી કરાય નથી ચડાવ્યું તમે.
એમ.
પેલું જ ઘર તમારા ગામમાં આવતા હે, ધાબા વાળું હે, બાર સીડી હે, અને એના પાસે ઘરની પાસે હે ને ટ્રેક્ટર પડ્યા હે.
એવું છે એમ ને મહેમાન?
કેમ ઉતરી ગઈ ઓટોમેટિક ઉતરી ગઈ ને?
ઓવે
બોયું આ મને હે ને હેઠી ઉતારી ગયા હતા મહેમાન.
હવે ચમ ઉતારી દીધી હેઠી?
જેમ ઉતરી ગઈ ને ઓટોમેટિક
એ મહેમાન, તમે એક ભૂલ મોટા મોટી કરી છે, કેમ કે હે ને એને વાઘના મોઢામાં હાથ નાખ્યો. એ અમારા ગામનો હે ને ગફુર ડોન છે, ડોન. આવડી તો એની ભાગડી હતી ને, હે
એટલે હગા તમારા ગામમાં નકરા માઈક આંગલી જ ભર્યા લાગે છે.
એટલે હગા તમે મારી વાત માનો ને તો અહીંથી તમે હે ને ગાભા પોટલા ભરીને જવાનું કરો, નકર તમારે અહીં રહેવું તો મારું એક માનો, એક સોલ્યુશન છે એનું.
ચમ ગાભા પોટલા જ ભરીને ના હોય એટલે
તમે મહાકટ ઘટાયેલું છે મહાકાટ પાંચ લાખના વીમા વાળું, હે
ઈ શું વળી? એવું તો મેં પહેલી વાર નામ જ પહેલી વાર સાંભળ્યું મેં.
તમે છે ને તૈયારી કરવા માંડો, આધાર કાર્ડ ને કૂપનની ઝેરોક્ષ ને હે ને એ બધું લઈ લો અને તમે મહાકાર્ડ ઘટાઈ લો.
ચમ
એ માણસ તમને હે ને એવો માથા ભારી છે ને, તમારા હાડકા જેમ મહેમાન એટલું જ નક્કી કરી જે હા બચી ગયા, કોઈ મેલતો જ નહીં.
તાણે એ તો તમે બચી ગયા, નકર તો એ મોણા ને કોઈ મેલતો જ નહીં.
અહીંયાથી તમે આટલે પહોંચ્યા નહીં, તમારા નસીબ ખરે.
નસીબ કહેવાય. હું કેવું મોટી ભાઈ,
હા એકદમ
એટલે એવો માથા ભારે હે.
આ ગોમનો હીરો કાળીનો એકો હે, કાળીનો એકો.
પણ મેં તો ખાલી મોઢું ધોયું તું એના પીપળામાં.
એના પીપળે મોઢું થયું હતું ને, અહીંયા પંખીને પાણી પીવું ને પાણી તો વિચાર કરે ઈ ઈ હે ને અસલમ જેસલ જાડી જેવો છે, આમ વાઢી નાખે એવો છે.
તાણે તાણે કોઈને મેલતો નહીં હતા ને ઘરેમાં રેકોર્ડ મની જાય, એના અમે જી જી પડ્યા ને એના હાડકા ભાજી નાખ્યા ઈ.
એ ગમે ગમે
એટલે હગા એક વાત કહું હવે, એના કરતા તમે મને વધારે બીવડાવો છો.
હા, બીવડાવવાની વાત નથી ભૂના ભાઈ,
એ તો પછી થયું હોય ને અમારે એ અમને ખબર હોય અમારા હોય.
અમને ખબર, અમે હોય રહ ને
અને તમે ભજનમ જતા બારોબાર ઘરી ના જતું રહેવાય.
પણ મેં કીધું હે ને હગાની જાતા જ પાણીની પાણીની તરસ લાગી ત્યાં તડકાની.
ના ના, એ તો વાત સાચી, તમને એમ કે ભેગા થતા જ, પણ હવે મારું માનો ને તો તમે કોઈને પૂછ્યો નહીં.
હું
તમારે હેને મહાકાર્ડ પેલું કઢાવી.
મહાકાટ નહીં.
હા,
હગા મારા આધાર કાર્ડ ને એવું અહીંયા પડ્યું નહીં.
હા,
આધાર કાર્ડની ઝેરોક્ષ ને કૂપનની ઝેરોક્ષ હા
હું હું પડ્યું, હું ફેર આયા હતા ને પડ્યું, હું હું હું
એ તો કહું હું આગળ આવતો જતો રહેતો એટલે પડ્યું હોય હવે.
લેતા હોત તમે.
પડ્યું પડ્યું
અને મહાકાર્ડ કાઢવા વાળો મારો જાણીતો છે.
એવું હું અમને જોયું.
હા લઈ આ હોત. હગા તમે જેવું ખબર છે, એ વ્યક્તિ એવો છે ને કે આ તો એ કઈક કામમાં ઉતાવળમાં હશે, નકર ઢેસણ ભાજી જ નાખે.
હા શું
એને ને ભગતને કઈ લેવા દેવા નહીં હોય અને
એવું?
આમ જોવો, એ કાળું હે ને કબૂતર ઉડતું જતો ને તો ભાઈ પાડે.
ભોંય પડે એવો મગજ નો છે.
હમ ખોટો આવી ગયો આ ગામમાં, ખોટો આવી ગયો.
એના એના ઘરની ઉપર હે ને બલુરે નહીં જતું.
અરે હગા બસ કરો ને યાર.
લાવ લાવ, તમે આવી આવી ગયું ને આધાર કાર્ડ નહીં. હવે આનું હે ને મહાકાર્ડ ઘટાડવાનો, એટલે અઠવાડિયામાં પંદર દાડામાં આવી જાય.
માં કાઢ્યું એવું.
અને પંદર દાડા હું તો કહું કે એની નજરમ પડતા નહીં.
અરે ખાડો ખોદીને અંદર જતો રહ્યું જમીનમાં.
હા, પણ એના હોમે પડતા નહીં.
હેડો હેડો હેડો, મારી વાહે હેડો તમે.
નહીં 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 પડવા.
તમે જ્યાં હું અહીં બેઠું
હા
હા તમે હે ને તમે હાથવી દેજો ને કહેતા નહીં કઈ આયા થતા એમ.
હું કઈ ના કહું.
હા હા
હગાઈ ના કરવાનું ના કર્યું ઘણું આ તો મારે સ્ટેશન ભગાવે એમ કર્યું. હું મારે શું કરવું?
ભાઈ તમારે શું કરાવવાનું હોય?
લાયસન્સ કઢાવવાનું. લાયસન્સ.
શાનું? ટુ વ્હીલ નું, ફોર વ્હીલ નું?
અલ્યા હામું હામું બોલતું અટાનમાં અમે મારો મગજ ઠકડે નહીં, એટલે મારે હે ને કરો નાક લાયસન્સ કઢાવવાનું તમાશોનું.
ચમ ભાઈ હમું તમારે સોનું લાયસન્સ કઢાવવાનું એમ ને?
હા,
કેટલી ગોળીઓ આવે અંદર?
બાર
કલર કેવો હે?
કરા નાક ગયો
ધરતીનો કાળો નાક લીધો એમ ને તમે પણ.
હોવે, પણ ધરતીમાં કોઈ રહેવા નહીં દેવાના.
જો ભાઈ મહિના એકની વાર લાગશે,
મહિને એક ની જમ બને તું વેલું કર, તાર પૈસા જોતા દહ ના વીસ આલું
પૈસા હું નહીં ખાતો.
તો ગમે તેમ કર, પણ વેલું કર. આજ સાંજે આવી જાય ને એવું કર,
હું ભાઈ હું જોઈ લઉં હે ને, અઠવાડિયાની વાર લાગી જાય.
અઠવાડિયું નહીં, તું વેલું કર ગમે એટલું બને.
વહેલું એટલે બહુ વહેલું ના, મહિના એકની વાર લાગે, પણ આ તો તમને અઠવાડિયામાં ઘરે પુકારી દઉં.
હવે તો અઠવાડિયા ઘરે આવી જવું પડે.
હો એ તો આવી જાય ઘરે.
હા, નકર તું ઘરે નહીં દેખાય. હવે
આઈ જોઈ જતો ભલે ગયો એમ હેડો ના ઉપર જતો હતો.
શાંતિ રાખો એને. નમસ્કાર સર.
નમસ્કાર નમસ્કાર.
ચાલો ભાઈ, અમે થોડાક કોમથી આવ્યા હતા.
હા બોલો ને બોલો, કોમથી ના આવ્યો?
તમે ઓલું મહાકાર્ડ તો કાઢો હો ને, પાંચ લાખનો વીમા વાળો, એ હે ને આ ભાઈને કાઢું.
હો એ હું કાઢું. હો હવે
મારે કાઢું પણ હમણાં વાંકણ ઓલો ભાઈ બેઠો તો એ શું લેવા આવ્યો હતો?
લાયસન્સ કઢાવા આવ્યો તો બંદૂકનું,
બંદૂકનું લાયસન્સ કઢાવે એમ? કેટલી ગોળી વાળી?
બાર ગોલી વાળી, અને એ જેવી તેવી નહીં.
માથા પારે પટક્યો હું, માથા પારે.
કહું છું હું કહું છું એ માણસ હે ને નહીં યાર બંદૂક રાખે આવડી મોટી હોય, એટલે તમે હે ને જમ બને ને એમ મહાકાર્ડ કાઢી આલો આ ભાઈને.
શું કરવું હવે?
માં કઢાવ.
ઓહો,
એટલે ઓય
આધાર કાર્ડ લાયા તમે?
આધાર કાર્ડ લાયા હા બધું એમે તમે જો હાથ જો.
અને આ બીજી બધી ઝેરોક્ષ.
રાશન કાર્ડ હમ રેડી.
અને હું શું કહું, એ ભાઈને લાયસન્સ ક્યારે આવે એમ હે?
હા એમને અઠવાડિયામાં જાય.
એવું તો અમને બે ત્રણ દાડા મારી કાઢી આલો.
હા,
મોતી ભાઈ બે ત્રણ દાડામાં ના આવે.
અરે જેમ બને એમ વહેલું કરજો ભાઈ.
વહેલું એટલે તમને સાત આઠ દીમાં આવી જાય ઘરે.
અરે એટલું મોડું નહીં, થોડું વહેલું
વહેલું આજ ને આજ થાય એવું નહીં માં,
આઠ જ ના આવે, આમ તો દોઢ મહિના જેટલી વાર લાગે કાર્ડ આપવામાં.
આ ઇમરજન્સી કોમ આવ્યું એટલે કહું.
હોય
વાતે તમારી સાચી, પણ હવે આમ જ મારું હાલે નહીં.
તો એમનું એમનું અઠવાડિયા પછી આવવાનું હોય ને લાયસન્સ.
ના એ તો બરાબર, એમનું ચેડે કરી દો પણ આમનું મોડા કરી દો માં વહેલા.
પણ મન બે ત્રણ દી કરી દો, બે ત્રણ દી.
બે ત્રણ દી તો હે ને પાંચ દીમાં આવી જાય, તમારે ઘરે છે પુગાડી દઉં.
હોય
હાથ બરોબર, પણ ઓલે અમને બંદૂકનું લાયસન્સ વહેલા ના આવવા દેતા.
ચાલશે તો ચાલશે. હો લાયસન્સ વહેલું આવી જાય ને તો તમે તમારી પાસે રાખી મેલજો.
ઓ એ
પૂરા ભાઈ ને તમને
હોય
સારું તો થઈ જાય.
થઈ જાય, પાંચ છ દી ઘરે પુગાડી જાઉં તમને મોતીભાઈ.
હેડો હેડો.
હારું
ઓહ તારી ગગા,
ગફુરભાઈ
તારા હગાને બહાર કઢાય.
તો મારો હગો
એટલે જીધી રીતિ કહે કે નહીં કેતો?
નહીં ગફુરભાઈ, હગો મારો
એટલે ઓલા જગલાએ મને બધી એ વાત કરી કે તારો જ હગો હે,
જગા તું તો ગયો, તું તો ગયો.
એટલે કઈ મને નહીં ખબર હોય એમને. હો તું તારા હગાને બહાર કાઢતો, હગાને બહાર કાઢ,
નહીં કહું ભાઈ, હાચું નહીં. એ ગાવ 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 ગફુરભાઈ ગાવ, ગફુરભાઈ ગાવ.
બોલ ફટાફટ બોલ.
પીર્યો હે ને ઓલું મહાકાર્ડ મહાકાર્ડ કાર્ડ કઢાવી ગયો હે.
ઓ આ તારી માં કાઢ ઘટાવા જોઈએ એમ ને.
હું એ
હવે એને મારી તને ખબર હે ને?
હું હું
હા તો હા સુધી મારા હવાલે કરી દે ને કે તારો વાળો હું કાઢીશ. મારી તને પૈ તું જોઈ જતું.
હું હા તારી આ ગફુડો તો ના કરવાનું કર્યું. જલ્દી મારા હા મેં ફોન કરવો પડશે. હાલો, એ કહું ઘરે આવતા નહીં. હું એ કોઈ બાર બાર નેહળી જાજો. હું એનો હમણાં હું જ આવ્યો તો. એ હારું લોટ. હમ ના કરવાનું ના કરવાનું કર્યું. હમણાં મને ઓલો ભાજી નાખો જ. મને ઘરની અંદર જઈને સુઈ જવા દે. કોઈ કઈ કરવું નહીં.
હગાના ગામમાં આવીને તો હલવાણો હલવાણો. હવે હગાના ગામમાં ના આવા ક્ષેત્રમાંથી ને હરવું પડે, શું કરવું હવે? હગાએ તો ના પાડી, ઘરે આવતો નહીં, મારે ઘરમાં જ જવું જો હવે બારોબાર નેહરવું તો શું કરવાનું હવે? આ કાચા રસ્તા ઉપર તો આવ્યો હું, કયો ક્ષેત્ર વાળો નેહરે તો મજા આવી જાય, ગાડીમાં બેસી જવું કે સાધનમાં ગમે એ બેસી જવું, શું કરવું હવે? એ કોક આવે, કોક આવે. એ ભાઈ ઉભો રે, ઉભો રે, ઉભો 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 ભાઈ, મારે થોડીક ઇમરજન્સી છે, મને તાર ગાડીમાં લઈ જા ને.
હા બસ બેસી જાઓ.
બેસી જવો હવે રાખજે. સારું તું તું જડી ગયો, નકર મારું શું થાય?
જાઓ તો.
હો હો જાવ.
એટલે જવા દે, ઉતાવળા ઉતાવળા ઉતાવળા, એટલે ઉતાવળા.
અલ્યા ઉભો રે.